Gir Somnath જિલ્લાના વડામથક વેરાવળ ખાતે સમસ્ત ખારવા સમાજની રામદેવપીર મહારાજની ભવ્ય શોભાયાત્રા પટેલ જીતુભાઈ કુવાડા તથા કિશોર કુવાડાના અધ્યક્ષસ્થાને શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ જાલેશ્વર મંદિર પહોંચી હતી, જ્યાં બાવન ગજાની ધ્વજારોહણ કરી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ભાદરવા સુદ અગિયારસ એટલે ખારવા સમાજનો સૌથી મોટો તહેવાર, ત્યારે આ દિવસે સમસ્ત ખારવા સમાજની રામદેવજી મહારાજની ભવ્ય શોભાયાત્રા નીકળે છે. ત્યારે વર્ષો જૂની પરંપરા આજે પણ ખારવા સમાજના પ્રમુખ અને આગેવાનોએ જાળવી રાખી છે. ખારવા સમાજના અને સમસ્ત હિન્દુ સમાજના ઈષ્ટદેવ એવા ભગવાન રામદેવ પીરની ભવ્ય શોભાયાત્રા ખારવાવાડમાં આવેલા પૌરાણિક રામનાથ મંદિરેથી થઈને શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થાય છે. આ શોભાયાત્રામાં ખારવા સમાજના પ્રમુખ અને આગેવાનો પાઘડી પહેરીને નીકળે છે, તો સાથે ડીજેના તાલ, ઢોલ નગારાઓ, ધૂન મંડળીઓ, દેવી દેવતાઓના ફ્લોટા, અબીલ ગુલાલોની છોડો, યુવાનોના મસ્તી, બહેનોના રાસ ગરબા સાથે હજારોની સંખ્યામાં ખારવા સમાજના લોકો સાથે વિવિધ સમાજના લોકો પણ જોડાય છે. ત્યારે ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુવાડા સાથે આગેવાનો, હિન્દુ મુસ્લિમ સમાજ તેમજ રાજકીય સામાજિક સંસ્થાઓ, વેપારીઓ દ્વારા ઠેર ઠેર ફુલારથી સ્વાગત કરવામાં આવે છે. તેમજ ઠંડા પીણા, નાસ્તાના સ્ટોલ પણ રાખવામાં આવે છે. તો પોલીસ તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. આ શોભાયાત્રા જાલેશ્વર મંદિર ખાતે પૂર્ણ થાય છે, જ્યાં ખારવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુવાડા દ્વારા બાવન ગજની ધ્વજારોહણ રામદેવ પીર મંદિર ખાતે કરવામાં આવે છે. ત્યારબાદ મીઠા ભાતની પ્રસાદી ખારવા સમાજ તરફથી આપવામાં આવે છે, જેને લાખો લોકો લાભ લે છે. ભાદરવા સુદ અગિયારસના દિવસે બપોર બાદ શહેર પણ સ્વયંભૂ બંધ પાડવામાં આવે છે. ત્યારે આ દિવસે પછી ખારવા સમાજના માછીમારો વિધિવત રીતે માછીમારીની સિઝનની શરૂઆત કરે છે.
વેરાવળ સમસ્ત ખારવા સમાજ જે વર્ષોની પરંપરાગત આજે ધજા ધજા નીકળે ભાદરવાની અગિયારસની, ને આમાં એક ચમત્કાર એવો છે રામદેવજી મહારાજનો કે અમારા ઈષ્ટદેવ છે રામદેવજી મહારાજ અને સમગ્ર હિન્દુ સમાજના આરાધ્ય દેવ છે. એટલે આ જયારે પ્રસંગ હોય ત્યારે હરેક સમાજ આમાં જોડાય છે, હિન્દુ મુસ્લિમ બધા સમાજ જોડાય છે અને બાપાની ધજાનું જહાર તોડવાથી સ્વાગત કરે છે. ધજામાં જોડાયેલા યાત્રાળુ જે એને પણ ઠેર ઠેર ઠંડા પીવાથી સ્વાગત કરે છે. અને આ જોઈએ તો આપણે કે વેરાવળમાં જ્યાં રણુજા આવી ગયો એવો માહોલ થઈ ગયો અત્યારે.
સર, કેટલા વર્ષથી આ ચાલે છે કાર્યક્રમ?
અમે જે અમારા પૂર્વજો કહેતા હતા કે ભાઈ તમે આપણે ભવાની માનો મેળો જે જૂન માતાજીનો મેળો છે, ત્યાર પછી રામદેવજીનો મેળો જે ધજા થાય એ પછી માછીમાની સિઝન ચાલતી હતી. એટલે ભવાની માના મેળાને સાડા ચારસો વર્ષ ઉપર થયા હતા. અમને એવું લાગે કે સાડા ચારસો વર્ષ પહેલા એની પણ પહેલાનો આ રામદેવજી મહારાજનો મેળો હશે કે એને રથયાત્રા જે નીકળે છે, જે પેલા સૌ પ્રથમ દસમના દિવસે ભાદરવાની દસમની હોય ત્યારે ખારવાડામાં ફરે છે. જે સમાજમાંથી વર્ષમાં એક દી બહાર નીકળે ઘોડો, ત્યાર પછી બીજા દિવસે એ દિવસે રાત્રે પટેલસિંહના ઘરે નિવાસસ્થાન થાય, તો બીજા દિવસે વાટકે ગાટકે નગર યાત્રા નીકળે છે, એમાં બધા જોડાય છે.
કયા કયા વિસ્તારમાં ફરે છે, કેટલા દિવસનો કાર્યક્રમ હોય છે?
આ બે દિનનો કાર્યક્રમ હોય. દસમના દિવસે સવારે પૂજા પાઠ થાય, પછી દરિયા પૂજા થાય, પછી ખારવાડાના અંદરના રાઉન્ડમાં ફરે, ત્યાર પછી પટેલસિંહના ઘરે સ્થાપના થાય. ત્યાર પછી બીજા દિવસે સવારે દસ વાગ્યાથી ચાલુ થાય રથયાત્રા, જે ખારવાના અંદરનો રાઉન્ડ છે પહેલો જ કહેવાય, જે એની મૂર્તિ છે પ્રાણપ્રતિષ્ઠા થયેલી. ત્યાંથી એક ભોયનું છે જે રામદેવજી મંદિરે જાય છે, ત્યાં ધજાની પૂજા થાય, ત્યાંથી ધજા ઉપડે, ત્યાર પછી નગર યાત્રામાં નીકળે વેરાવળ.
પોલીસનો બંદોબસ્ત કેવો મળે છે?
દર આ તહેવાર કરતા દરેક તહેવારમાં પોલીસ બંદોબસ્ત વેરાવળમાં દરેક વખત ખૂબ સારો હોય છે અને પોલીસ ખૂબ સરસ અમને સાથ સહકાર આપે છે. અમારા શું ઘરે દરેક સમાજ, હિન્દુના, મુસ્લિમના, ગમે ના તહેવાર હોય ત્યારે પોલીસ ખૂબ સરસ બંદોબસ્ત કરીને કાયદો વ્યવસ્થા જાળવે છે.
ખારવા સમાજનો સૌથી મોટો તહેવાર આ રામદેવપીરની શોભાયાત્રા ગણવામાં આવે છે. ત્યારે શોભાયાત્રા દરમિયાન સમસ્ત ખારવાવાડ તેમજ શહેર રમૂજામય બન્યું હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. નવાબકાળની પરંપરા આજે પણ ખારવા સમાજે જાળવી રાખી છે અને શાહી પાઘડી પહેરી ખારવા સમાજના આગેવાનો પગપાળા અંદાજિત દસ કિલોમીટરથી પણ વધુ ચાલીને આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ જાલેશ્વર મંદિર શાંતિપૂર્ણ રીતે પહોંચે છે, જેનું ત્યાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવે છે. ત્યારે વર્ષો જૂની પરંપરાગત મુજબ સમસ્ત ખારવા સમાજના ઈષ્ટદેવ અને હિન્દુ સમાજના ઈષ્ટદેવ રામદેવ પીરની ધ્વજારોહણનો તહેવાર એ વેરાવળનો સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે. ત્યારે વેરાવળમાં સૌથી વધુ વસ્તી ધરાવતો ખારવા સમાજના આસ્થા પણ સૌથી નંબર વન ઉપર આવે છે. ત્યારે આજનું ધ્વજારોહણ કર્યા બાદ સમસ્ત ખારવા સમાજના માછીમારો વિધિવત રીતે માછીમારોની સિઝનની શરૂઆત કરે છે. તો લાખોની સંખ્યામાં ખારવા સમાજ તથા અન્ય સમાજની જનમેદની વચ્ચે પોલીસ તંત્ર દ્વારા પણ ઠેર ઠેર round up the clock patrolling જોવા મળી આવ્યું હતું અને કોઈ પણ અનિચ્છનીય બનાવ વગર આ શોભાયાત્રા પૂર્ણ થવા પામી હતી. પ્રદીપ નિંબાર્ક સાથે C N twenty four news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.